જય ganesh જય ganesh જય ganesh દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા, જય ganesh દેવા, જય ganesh દેવા. દોસ્તો, ગણેશજીના વિવિધ સ્વરૂપોની આપણે વાત કરીએ છીએ. જય ganesh જય ganesh જય ganesh દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા, જય ganesh દેવા, જય ganesh દેવા. લડુઅન કે ભોગ લગે સંત કરે સેવા, લડુઅન કે ભોગ લગે સંત કરે સેવા, જય ganesh દેવા, જય ganesh દેવા, જય ganesh જય ganesh જય ganesh દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા, જય ganesh દેવા. ગણેશજીનું મહિમાગાન કરતા કરતા વચ્ચે સામા પાંચમના મહત્વ વિશે પણ વાત કરતો એક એપિસોડ કર્યો છે. ઋષિ પાંચમ કહે છે ઘણા, ભાદરવા સુદ પાંચમ. અને એ વ્રત કરવાથી બહેનો ખાસ કરીને કરતી હોય છે, પણ ભાઈઓ પણ કરી શકે છે. સામો જે વગર ખેડે ઉગે છે, એ જંગલી ધાન્ય છે, એ ખાઈને ઉપવાસ થતો હોય છે અને એ કરવાથી જાણે અજાણે થયેલા પાપોમાંથી મુક્તિ મળે છે. એના મહાત્મા વિશે વાત કરતો વીડિયો છે, તમે આ જ ચેનલ પર જોઈ શકશો. સમય કાઢીને જરા જોજો. મારો ઈરાદો આપણા તહેવારો પાછળના પણ જે શાસ્ત્રોક્ત કારણો અને વૈજ્ઞાનિક મહાત્મ્ય છે તે ઉજાગર કરવાનો છે. તહેવાર એટલે માત્ર અંધશ્રદ્ધાથી કરવાની વાત નથી, તહેવારની પાછળ પણ વૈજ્ઞાનિક કારણો રહેલા હોય છે. જેમ ગણેશોત્સવ પાછળ રાષ્ટ્રભક્તિનું કારણ છે. ગણેશોત્સવની શરૂઆત લોકમાન બાલગંગાધર તિલકે કરાવી, જેમણે કહ્યું કે સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે અને હું એ લઈને જ રહીશ. એ તિલકજીના કારણે આજે આપણે ગણેશોત્સવ ઉજવીએ છીએ. શરૂઆત ભલે પૂનામાંથી થઈ, મહારાષ્ટ્રમાંથી થઈ, પણ તમને જાણીને નવાઈ લાગશે કે આપણે બધા અત્યારે ધર્માંધતા તરફ જઈએ એટલી હદ સુધી ધર્મ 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 કહેતા થઈ ગયા છે. કેટલો પાળીએ છીએ, કેટલો અમલમાં મૂકીએ છીએ, જુદી વાત છે. પણ વડોદરામાં ગણેશોત્સવની શરૂઆત એક પહેલવાને કરાવી હતી. માણેકરાવનો અખાડો છે ત્યાં દાદિયા બજારમાં, ભાસ્કર વિઠ્ઠલનો વાડાની બાજુમાં. ત્યાં જુમ્મા દાદા કરીને એક પહેલવાન હતા, પોતે ઇસ્લામ ધર્મ પાળે. એમણે ગણેશોત્સવની શરૂઆત વડોદરામાં કરાવી. હવે આ ધર્માંધતા આપણને એકબીજા સાથે લડાવ્યા કરે છે.
मालिक ने तो बख्शी थी हमें एक ही धरती, हमने कहीं भारत कहीं ईरान बनाया। तू हिंदू बनेगा न मुसलमान बनेगा, इंसान की औलाद है इंसान बनेगा, इंसान की औलाद है इंसान बनेगा। तू हिंदू बनेगा न मुसलमान बनेगा, इंसान की औलाद है इंसान बनेगा. માલિકે તો આપણને બધાને એક જ ખોળિયું આપ્યું છે. આપણે પછી જુદા જુદા ધર્મોના નામે વાડા પાડ્યા, પછી એમાંય પાછા પંથ પાડ્યા. આવું છે નહીં. માનવતા જેવો મોટો ધર્મ બીજો એકે નથી. અને એટલે જ આપણે એક મૂર્ધન્ય કવિએ કહ્યું છે કે હું માનવી માનવ થવ તો ઘણો. આપણે આ દુનિયા પર આવ્યા છે, અનેક યોનિઓમાં જન્મ પછી માનવ જન્મ મળે છે એવું કહેવાય છે. તો તમને દુર્લભ માનવ જન્મ પ્રાપ્ત થયો છે, ભગવાન તમારા પર દયાળુ થયો છે, તો માનવ જન્મનો ઉપયોગ એ કોઈકના ભલા માટે કરો ને. શેના માટે વેરઝેર, શેના માટે લોહી ઉકાળા, શેના માટે કંકાસ, શેના માટે કજિયા, શું લઈને જવાનું છે? દોસ્તો, એક નાની વાત કહું તમને, મેં અગાઉ પણ કહી છે, આજે ફરી કહેવાનું અંતરમાંથી એક દબાણ આવ્યું છે. માણસ જ્યારે જન્મે છે દોસ્તો, ત્યારે એને પહેલું સ્નાન બીજું કોઈ કરાવે છે. એને જે કપડામાં વીંટાળે છે ને બાળોતિયું કહે છે, એ બાળોતિયું બીજું કોઈ ખરીદી લાવે છે. એના પૈસા કોઈ તાજા જન્મેલા બાળક પાસે માગતું નથી. કોકનું બાળોતિયું ખરીદાય છે. બાળોતિયાની કોઈ બ્રાન્ડ નથી હોતી. પછી અંબાણીના ત્યાં જન્મે છોકરું કે ઝૂંપડીમાં જન્મે, બાળોતિયું એટલે બાળોતિયું, એની કોઈ બ્રાન્ડ નથી હોતી. અને સૌથી વધારે અગત્યનું તો એ છે કે આપણે એટલા નબળા હોઈએ છીએ સમયે કે આપણને પહેલું સ્નાન પણ બીજું કોઈ કરાવે છે. અને એ વખતે બાળક જન્મે ત્યારે ડાક્ટર એને ટપલી મારીને રડાવે છે, જેથી એનો શ્વાસોશ્વાસની પ્રક્રિયા ચાલુ થઈ જાય. અને વા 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 કરીને રડે છે ત્યારે ભગવાનને માના પેટમાં હોય છે 9 મહિના, ત્યાં પ્રાર્થના કરતો હોય છે, ઊંધા માથે લટકતો હોય છે. ઉદરમાં ઊંધો રહ્યો તે દોયલા, કરગર્યો તું 9 માસ રે, આવી અહીંયા તે હરી વિસર્યો. અહીં આવીને ભગવાનને ભૂલી જાય છે, હું અહીં ને તું ત્યાં, વાહ વાહ વાહ. કઈ નોટિસ પહેલી ભગવાનને આલે છે કે હવે હું અહીં, મારી મુક્તિ થઈ ગઈ, તું ત્યાં ને હું અહીં. આપણે એ નથી કરવાનું. આપણે તો ત્વમેવ માતાશ્ચ પિતા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિડમ ત્વમેવ, ત્વમેવ સખા ચ બંધુ ત્વમેવ, ત્વમેવ સર્વમ મમ દેવ દેવ. તું મારું સર્વસ્વ છે, એ ભાવના જ્યારે જાગે ત્યારે નરસિંહ મહેતો પેદા થાય છે. ગજવામાં નહીં કોડીને ઊભી બજારે દોડી એ નરસિંહ મહેતા. કેમ દોડતા હતા? કારણ કે જેને સુરતા સાંભળ્યો જી સાય, વદે વેદવાણી રે, વાલે નરસિંહ મહેતાને હાથ હાથો હાથ દીધો રે, ધ્રુવને આપ્યું અવિચળ રાજ, પોતાનો કરી સ્થાપ્યો રે. સગાળશા શેઠ બનીને નરસૈયાની હુંડી એણે સ્વીકારી છે. એ મારો વાલો, એને વશમાં ના રહેવું, એને આધીન ના રહેવું અને અહંકારમાં જીવવું. આ અહંકાર ક્યાંય ખોવાઈ જાય છે. તો માણસ જન્મે ત્યારે બધું પારકા પૈસે, બ્રાન્ડ વગરનું, ગજવા વગરનું હોય છે, અને વિદાય થાય ત્યારે કફનની કોઈ બ્રાન્ડ નથી હોતી. માણસ ગુજરી જાય પછી એને છેલ્લું સ્નાન બીજું કોઈ કરાવે છે, એ બીજા કોઈના પૈસે કફન આવે છે, એની પાસે કોઈ પૈસા નથી માંગતું. અને દોસ્તો, છેલ્લે પણ કફનને ગજવું નથી હોતું. આ આખું જીવન મારું કે તમારું બે ગજવા વગરના, બ્રાન્ડ વગરના, કોકના પૈસે ખરીદાયેલા કપડા વચ્ચેની યાત્રા છે. તો અહીંયા ભેગું કરવા માટે હાય હોય, હાય હોય, હાય હોય, કૂડ, કપટ, કાવા દાવા, પાપ, આ બધું કરવાની જરૂર શું? શેના માટે? છેવટે તો એકલા જવાના મનવા, એકલા જવાના, એકલા આવ્યા ને અહીંથી એકલા જવાના, એકલા જવાના મનવા, એકલા જવાના, એકલા આવ્યા ને અહીંથી એકલા જવાના, સાથી નહીં સંગી નહીં, એકલા જવાના, એકલા જવાના. બધા દફનાવી કે અગ્નિદાહ આપી અને પંચમહાભૂતમાં દેહ વિલીન થઈ જાય એટલે પાછા વળી જશે. કોઈ સાથે નથી આવવાનું, સાથે આવશે માત્ર તમારા કર્મ. ત્યારે એ કર્મ એવા કરો, અય માલિક તેરે બંદે હમ, ऐસે હો હમારે કરમ, नेकी पर चले और बदी से टले, ताकि हंसते हुए निकले दम। ऐ मालिक तेरे बंदे हम, ये अंधेरा घना छा रहा, तेरा इंसान घबरा रहा। ये अंधेरा घना छा रहा, तेरा इंसान घबरा रहा। कुछ न आता नजर हो हूं मैं बेखबर, सुख का सूरज छिपा जा रहा। रोशनी में तेरी है जो दम, तू अमावस को कर दे पूनम। जय हो जय हो, तू अमावस को कर दे पूनम। नेकी पर चले और बदी से टले, ताकि हंसते हुए निकले दम। ऐ मालिक तेरे बंदे हम, जब जुल्मों का हो सामना, तब तू ही हमें थामना। वो बुराई करे हम भलाई करे, कभी बदले ना ये भावना। आवाज, आए मालिक तेरे बंदे हम, ऐसे हो हमारे करम। नेकी से चले और बदी से टले, ताकि हंसते हुए निकले। ऐ માલિક તેરે બંદે હમ. ત્યારે ગુજરાતમાં આપણે ગણપતપુરાની વાત હવે કરવાના છીએ. કોટ કાંગડ, ઐઠોરની વાત કરી, વાલોદની વાત કરી. આજે એવા એક મંદિરની વાત કરવી છે જ્યાં ગણપતિજી સિંહના આસન પર બિરાજે છે, ત્યાં ઉંદરનું આસન નથી ગણપતિજી. આવું એક વિશિષ્ટ મંદિર ઉપલેટા તાલુકાના ઢાંક ગામે આવેલું છે. ગુજરાતમાં ગણપતપુરા, ઐઠોર, અમદાવાદ સ્થિત લાલ દરવાજા પાસે જુનાગઢના ઈગલ ગણપતિ દાદા હોય, ઉપલેટા તાલુકાના ઢાંક ગામે આવેલું સિદ્ધિવિનાયક ગણેશનું મંદિર હોય, અહીં વિવિધ સ્વરૂપે ગણપતિ દાદા મોજૂદ છે. એમનું વિવિધ મહાત્મ્ય છે અને વિવિધ કારણોસર લોકો પોતાના આધિ વ્યાધિને ઉપાધિના તાપને દૂર કરવા માટે આ મંદિરોની મુલાકાતે આવે છે. માણસને હંમેશા, ગમે તે માણસ હોય, એને પોતાના સુખ હોય છે, પોતાના દુઃખ હોય છે. દુઃખ મોટા ભાગે પોતે કરેલા, ઊભા કરેલા હોય છે. તો ઉપલેટા તાલુકાના ઢાંક ગામે આવેલું સિદ્ધિવિનાયક દાદાનું મંદિર છે, એ પણ એક વિશિષ્ટ મંદિર છે. વિવિધ યુગોમાં ગણપતિનું સ્વરૂપ અને વાહન અલગ અલગ હોય છે. તેમાંય ગણેશની સવારી ઉંદર કે મોર પર નથી, પરંતુ સિંહ છે.
માં શક્તિ જગતજનની અંબા એ જ સિંહ પર સવારી કરે છે એવું નથી, અહીં ગણપતિ દાદાએ સિંહની સવારી કરી છે. સતયુગમાં માતાજીના તેજથી પ્રાદુર્ભાવ પામેલ ગણેશ સિંહ પર આરૂઢ હતા અને તેઓ સતયુગમાં મહોત્કટ વિનાયક નામથી પૂજાતા હતા. કયું નામ? અત્યારે આપણે સિદ્ધિ વિનાયક કહીએ છીએ, મહોત્કટ વિનાયક ના નામથી પૂજાતા હતા. ઉપલેટા તાલુકાના ઢાંક ગામે આવેલ ગણેશ સિદ્ધિ વિનાયક ગણેશ તરીકે ઓળખાય છે. તેઓ સિંહની સવારી પર બિરાજમાન છે. આ મૂર્તિ આકડાના મૂળમાંથી નીકળેલી સ્વયંભૂ મૂર્તિ છે. દોસ્તો, સફેદ આકડાના મૂળમાંથી ગણપતિની મૂર્તિ નીકળી આવે અથવા બનાવાય તો એની તાંત્રિક વિધિઓ માટે ઘણો મોટો ઉપયોગ છે. પણ આપણે એની વાત નથી કરવી. હું એવું માનું છું કે તંત્ર એ વામ માર્ગ છે અને તમને નરકમાં લઈ જવાનો સરળ રસ્તો છે. એટલે ઉપલેટા તાલુકાના ઢાંક ગામે આવેલ ગણેશ વિનાયક સિદ્ધિ વિનાયક ગણેશ તરીકે ઓળખાય છે. તેઓ સિંહની સવારી પર વિરાજમાન છે. આ મૂર્તિ આકડાના મૂળમાંથી નીકળેલી સ્વયંભૂ મૂર્તિ છે. આ પણ સ્વયંભૂ મૂર્તિ છે. પાંડવો જ્યારે વનવાસ દરમિયાન અહીં આવ્યા હતા ત્યારે ગણપતિના દિવ્ય સ્વરૂપથી પ્રભાવિત થઈ મહાપૂજા કરી હતી તેવી વાયકા છે. આ મંદિરની વિશેષતા એ છે કે તેઓ ભક્તોના મનોરથ પત્ર વ્યવહાર દ્વારા સિદ્ધ કરે છે. તમે કાગળ લખી શકો, જવાય નહીં ને તો મુકામ સિદ્ધિ વિનાયક ગણેશજી, મુકામ પોસ્ટ ઢાંક, તાલુકા ઉપલેટા, એમ લખીને કાગળ મોકલી દેવાનું કે આટલું જરા દાદા આપણું કામ કરી દેજે, થઈ જાય છે કામ. અનેક લોકો કાગળો લખે છે. પેલું ભજન સાંભળ્યું છે ને, હરી તારા હજારો નામ, કયા નમે લખવી કંકોતરી, કે રોજ રોજ બદલે મુકામ, કયા નમે લખવી કંકોતરી. તો ગણપતિ દાદા એ વિવિધ સ્વરૂપો છે. એમાં ઢાંક ગામે જે બિરાજા છે સિંહની સવારી કરીને ગણપતિ દાદા, એ ખરેખર મહોત્કટ ગણપતિ, મહોત્કટ વિનાયકનું સ્વરૂપ છે. અને એને પત્ર લખીને વિનંતી કરી શકાય છે કે દાદા આટલું આપણું કામ કરી દેજો. આ મંદિરની વિશેષતા એ છે કે ભક્તોના મનોરથ પત્ર વ્યવહાર દ્વારા સિદ્ધ કરે છે. હવે પ્રશ્ન એ થાય છે કે ગણેશ ભગવાન સાથે પત્ર વ્યવહારનો ક્રમ ક્યાંથી શરૂ થયો? ગણેશ ભગવાન પોતે તો લૈયા હતા, પણ ગણેશ ભગવાનને તમે કાગળ લખી શકો, ક્યાંથી શરૂ થયું આ બધું? આપણે ઘરમાં કોઈ શુભ પ્રસંગ હોય ત્યારે પહેલી કંકોત્રી આપણી કુળદેવીને કે ભગવાનને લખાતી હોય છે. દેવી દેવતાને કંકોત્રી આપણે મોકલતા હોઈએ છીએ. એ જ રીતે જેમ જેમ ભાવિકોની શ્રદ્ધા વધી તેમ ભાવિકો ગણપતિ દાદા સમક્ષ પહેલા કંકોત્રી મોકલતા, પછી ભક્તોએ પોતાના પ્રશ્નો ગણેશ સામે રજૂ કરવાનો કાગળ લખીને શરૂ કર્યું.
આ લોકપ્રતિનિધિનું આ લક્ષણ છે. ગણનાયક એટલે શું? ગણ એટલે પ્રજા, નાયક એટલે નેતા. પ્રજાનો નાયક કેવો હોવો જોઈએ કે જેને તમે કાગળ લખીને પણ તમારી વાત કહો અને તમારું કામ થાય. અત્યારે તો રૂબરૂ મળીને ધક્કા ખાઈ ખાઈને ઘસાઈ જાઓ. કેટલાક નેતાઓને તો એવી ટેવ હોય છે કે ઘેર ખાઈને ઝેર ખાય. સવારમાં ઉઠે તો નાહી ધોઈ તૈયાર થઈ, ચાનો કપ પીધો નથી પીધો અને નીકળે. બે ચાર જણા રાહ જોતા હોય. રસ્તામાં ગાંધીનગર પહોંચતા પહેલા પહેલા પેટ પૂજા કરી લેવાની કોઈ સારી વિષયમાં કે લોજમાં, પછી જવાનું, સાંજે પાછું ચા પાણી કરવાનું અને રાત્રે પાછા આવતા મહેસાણા ક્યાંક જમી લેવાનું. એટલે આમાં નેતા પોસાય અને પ્રજા ઘસાય, પ્રજા શોષાય. પહેલા પ્રજા શોષાતી નહોતી, પ્રજા પોષાતી હતી અને નેતાઓ શોષાતા હતા. એટલે ગણપતિ બાપાને કાગળ લખીને તમે કહી દો, એનાથી મોટા તો તમારા એમએલએ કે એમપી નથી થઈ ગયા ને? ગણપતિથી એ મોટા છે લોકો? ના. પણ અત્યારે તો આપણે એમની યથોચિત આગતા સ્વાગતા કરવી પડે, અનુષ્ઠાન કરવું પડે, એમને ભેટ સોગાદ ધરવી પડે, ક્યાંક લક્ષ્મીદાન પણ કરવું પડે. ત્યારે એ રીઝે ને તમારું કામ થાય તો થાય, ના થાય તો નસીબ તમારા. મેં તો પ્રયત્ન કર્યો હતો, મારો ઉપકાર સાચો તમારા પર. એટલે ભક્તો કાગળ લખી વિવિધ સમસ્યાઓ જેવી કે બીમારી, આર્થિક સમસ્યા, સંતાન પ્રાપ્તિ, વેવિશાળ જેવી અનેક મૂંઝવણો જણાવે છે. આજે પણ રોજના 50થી 150 સુધીના પત્રો ગણપતિ દાદાને ઉપર આવે છે. ને એ કઈ સ્ટેનો બેનો નથી રાખતા, કોઈ વાંચવા માટે પીએ પણ નથી, જાતે સમજી લે કાગળ જોઈને જ કે જયનારાયણ વ્યાસનો કાગળ આવ્યો છે, એની તો કંઈ કામ એનું પોતાનું તો હશે નહીં, હું વગર માગે કરી દઉં છું, પણ કોકની ભલામણ છે તો લાય કરી દઉં, તો કરે. મારું તો કોણ જાણે કેમ ભગવાન હંમેશા આગળથી મારું કામ કરતો આવે છે. માગવાનો જ વખત આવવા નથી દીધો એણે. એટલી કૃપા છે મારા પર, અનહદ કૃપા વરસી રહી છે. આ પત્રો પૂજારી એકાંતમાં ગણેશજી સમક્ષ વાંચી સંભળાવે. પૂજારી એ રોલ પકડી લીધો. આપણા ત્યાં કોઈ પણ વસ્તુને સિમ્બોલાઇઝેશન કઈ રીતે કરવું એમાં આપણે માન છીએ, એટલે પૂજારી એ પત્રો વાંચી સંભળાવે. હવે આગળ જતા ગણપતિ દાદાની વાત કરવાનો છું, એમાં તમારે ગણપતિ બાપાના કાનમાં કહેવાનું હોય છે કે મને આવું જતું જરા બીજા કોઈ ખબર ના પડે, કરી દેજો ચોક્કસ હો દાદા, એ ઉંદરના કાનમાં કહેવાનું.
ઘણી જગ્યાએ નેતાઓ કરતા નેતાઓના ચમચાઓના કાનમાં કીધેલી વાતો જલ્દી થતી હોય છે. કરીશું આગળ જતા વાત. એટલે આ પત્રો પૂજારી એકાંતમાં ગણેશજી સમક્ષ વાંચી સંભળાવે છે. ત્યારબાદ ગણપતિ દાદા પ્રેરણા કરે તે પ્રમાણે તેનું નિરાકરણ પૂજારી પત્ર દ્વારા ભાવિક ભક્તોને સૂચવે છે. દાદા એને સુઝાડે એવું લખે. ભક્તોને દાદામાં અતૂટ શ્રદ્ધા છે, એટલે જ્યારે તેમની શ્રદ્ધા ફળે એટલે ગણેશજીના દર્શને જાય જવું જોઈએ. Thanks giving છે, ભગવાનનો તો આભાર માનવો જોઈએ. ગણેશ ચતુર્થીની ચતુર્દશી સુધીના 11 દિવસ, એટલે ગણેશ ચતુર્થી એટલે ભાદરવા સુદ ચોથ, અનંત ચૌદશ એટલે ભાદરવા સુદ ચૌદશ, એ 11 દિવસ ભાવિકોની ખૂબ જ ભીડ રહે છે. આ દિવસો દરમિયાન રોજ 2500થી વધુ માણસો મહાપ્રસાદ ગ્રહણ કરે છે. આ મંદિરમાં ફક્ત ગણેશ નહીં, સમગ્ર શિવ પરિવાર બિરાજે છે. સકુટુંબ મિત્ર મંડળ ભગવાન અહીંયા હાજર છે. એટલે ગણેશ બાપા એકલા નથી રહેતા, પણ આખું શિવ પરિવાર ત્યાં બિરાજે છે. જેમાં મુખ્ય દરવાજામાં કાર્તિક સ્વામી, પછીના મંદિરમાં મહાદેવ, સદાશિવ, ભોળાનાથનું મંદિર, ત્યાર પછી સિદ્ધિવિનાયક મંદિર આવેલું છે. તેમની બાજુમાં સુમુખાય ગણપતિ દાદા પણ બિરાજે છે. છેલ્લા 3 દાયકાથી, એટલે બહુ જૂની પ્રથા નથી, આ પત્ર લખવાની પ્રથા છે. હું તો કાગળિયા લખી લખી થાકી, એવું નથી થતું અહીંયા. અહીંયા તો ઉગમણી ધરતીના દાદા કોરા કાગળ આયા રે, એ રે કાગળ દાદે ડલીએ વંચાવ્યા રે. અહીં તો કાગળ આવે છે. એ ટકના ગણપતિ દાદા ઘણા કાગળ આવ્યા રે, એ રે કાગળ પૂજારીએ દાદાને સંભળાવ્યા રે. પૂજારી વચન દાદો પ્રેરણા આપે રે, પ્રેરણા આપે ને દાદો જવાબ લખાવે રે. ભક્તોને એ રીતે દાદો બેઠા બેઠા આપે રે, માપીને હૌને ગજા મુજબ આપે રે, ગજા મુજબ આપે દાદો, ગજા મુજબ આપે રે. ઢકના ગણપતિ દાદા ઘણા કાગળ આવ્યા રે, એ રે કાગળ પૂજારીએ દાદાને વંચાવ્યા રે. અત્યારે હાલ લખ્યું, હાલ મનમાં સ્ફુર્યું, દાદાએ મને સ્ફુરણા કરી ને હું બોલી ગયો. કાલી ઘેલી ભાષા ભક્તિની ભાષા છે, એમાં ભૂલો નથી જોવાતી. બાળક કાલી ઘેલી ભાષામાં બોલતો હોય કેવું વાલું લાગે છે, આપણે એને તોતડો નથી કહેતા.
એ કને ત બોલી શકે અને વાલું લાગે. તો તામ જાઓ છો કે બાળકને તેડી લઈને પપી કરી લેવાનું મન થાય. એમ ભગવાનને પણ આપણે બાળક સ્વરૂપ રહીએ, નિર્દોષ રહીએ, કાલા ગીલા ભાષામાં વિનવણી કરી ગમે છે. મોટા થઈ જવાની કોઈ જરૂર નથી. એટલે છેલ્લા 3 દાયકાથી પત્ર લખવાની પરંપરા એ ચાલી આવે છે અને સિદ્ધિવિનાયક દાદા સર્વેની મનોકામના પૂર્ણ કરે છે. આ પરંપરાના કારણે ઢાંકનું આ ganesh mandir જાણીતું બન્યું છે. અહીં આવેલા ભક્તો વિવિધ બાધા આખડી રાખવા મંદિરે જાય છે અને પોતાની મનોકામના પૂર્ણ થાય પછી દાદાના દર્શને જાય છે. બાધા કહેવાય છે. બાધા શું કરો, શું કરો રાખે? બાધા એટલે નડતર, બાધા આખડી એટલે નડતર દૂર કરવા માટેનો પ્રયોગ. ત્યાં શું કરો? અને પોતાની મનોકામના પૂર્ણ થાય પછી દાદાના દર્શને જાય છે. દર અંગારકી ચોથ તેમજ ગણેશ ચતુર્થીના દિવસે યજ્ઞ કરવામાં આવે છે, જેમાં ગણેશ ભક્તો મુંબઈ, પૂના, નાસિક તેમજ ગુજરાતના અનેક સ્થળોથી દર્શન કરવા ઉપસ્થિત થાય છે. સર્વે દુઃખોનું નિવારણ કરનારું ગણેશજીનું આ મંદિર ખૂબ જ પુરાણું અને દર્શનીય છે. તો આ હતી મિત્રો ઢાંક ગામે આવેલા સિંહ ઉપર સવાર ગણપતિ દાદાની વાત. હજુ આમાં બીજા કેટલાક ગણપતિના વિશિષ્ટ મંદિરો છે, એના મહાત્માની વાત કરીશું. પણ મારે તમને એ કહેવું છે કે આ બધું નથી ગમતું તમને? ગમે છે? આપણી ચેનલ પર રજીસ્ટ્રેશન કરાવ્યું, સબસ્ક્રિપ્શન ભર્યું, પૈસો આપવાનો નથી. બાપાને તો તમારે પોસ્ટકાર્ડ લખવું પડે, અહીં તો તમે બાપાનો મહાત્મા સાંભળીને મનોમન તમે કલ્પના કરો તો પણ તમને ફળ મળી. પણ કરાવ્યું છે રજીસ્ટ્રેશન? હું નથી ગમતો તમને? મારો ચહેરો નથી ગમતો? શેના માટે થઈને તમે રજીસ્ટ્રેશન નથી કરાવ્યું? જે મારા આંકડા મારી પાસે આવે છે એ પ્રમાણે 100 મિત્રો જોવે છે, એમાંથી માત્ર 20 જ રજીસ્ટ્રેશન કરાવે છે, 80 નથી કરાવતા. આ આળસ શેના માટે? મારો શું સ્વાદ છે એમ તમે મને કહો. જો નથી તમારે પૈસો આપવાનો રજીસ્ટ્રેશન કરાવવામાં, નથી કોઈ પણ પ્રકારની બીજી તમને હું બાધા આખડી આપીને કોઈ ફસાવાના કામ કરતો. હું તમને કહું છું કે આ સત્સંગ છે એ વધારેમાં વધારે લોકો સુધી તમે ફેલાવવામાં મદદરૂપ થાવ. આ પુણ્યનું કામ છે અને પરોપકાર અને પુણ્યનું કામ તો બધા 100 કામ છોડીને કરવું જોઈએ. તો તમે રજીસ્ટ્રેશન પણ ના કરાવો, તો ના કરાવે તો કરાવી લેજો. હા ને, ચોક્કસ કરાવી લેશો ને? તો હું માનીશ કે ના, તમે મારી વાત સાંભળી છે. તમે મારી ચેનલ પર સબસ્ક્રિપ્શન ભરી. આપણી ચેનલ આવતી સાલ આપણે જ્યારે ગણેશ ચતુર્થી ઉજવતા હોઈએ ત્યારે એવી બનવી જોઈએ કે જેના ગુજરાતમાં સૌથી વધારેમાં વધારે સબસ્ક્રાઈબર હોય. તમે તમારા મિત્રો, તમારા સગાવાલા, તમારા આપ્તજનો બધાને આ ચેનલ સાથે જોડવા છે.
કારણ કે આપણે એમને મહિમાગાન કરવું છે. દેવોનું, પુણ્યનું, વ્રતોનું, એની પાછળ રહેલી ભાવનાનું, અંધશ્રદ્ધા નથી આપવી, શાસ્ત્રોક્ત જ્ઞાન આપવું છે. તો આવતા વર્ષ સુધીમાં આ સિદ્ધિ તમે કેટલા એ માટે આતુર બનશો, કેટલા કાર્યરત બનશો, કારણ કે ઉદ્યમેન હિ સિદ્ધંતિ કાર્યાણીના મનોરથ. કામ કરવાથી જ આપણા મનોરથ પૂરા થાય છે. ખાલી મનમાં એની કલ્પનાઓ કરવાથી, આંબાના ઝાડ હેઠળ સૂઈને આપણે કલ્પના કરીએ કે હવે કેરીઓ પાકી છે આંબા ઉપર, હમણાં ફળ મારા મોઢામાં પડશે તો પડે, એ માટે પ્રયત્ન કરો. તો આટલો પ્રયત્ન કરશો ને મારા માટે? કરશો ને? તમારા એ વિશ્વાસ પર આજે આ વાતને, ઢાંક દાદાના ગણપતિ દાદાની મહાત્મા કથાને અહીંયા વિરામ આપીએ છીએ. જય ગણેશ, આવજો.